વિચાર કરો બિનવાસી ડ્રગ્સ હોય છેલ્લા બે વર્ષમાં દસ હજાર કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડાણ છે તો નહીં એવું કેવો હશે અને એમાં મોટા ભાગે ભાજપના નેતાઓ છે અને ભાજપના નેતાઓને મોટા મંત્રીઓના આશીર્વાદ છે આ તમે જે વિકાસ આહીરની વાત કરો છો એ પોતે હિન્દુ વાયુરી સભ્યો હોવાનું કઈ અને હર્ષ સંઘવી ના મિત્ર છે અંગત એવું કીધું છે ગૃહમંત્રીનું અને એટલા માટે જ એમની વિરુદ્ધ તમે જુઓ માપીયા ગેંગનો સભ્ય એની કલમો લગાડવામાં નથી આવી અને ભાજપના નેતાઓ તમામ ધંધાઓ અત્યારે શરૂ કર્યા છે રાજકોટમાંથી ડ્રગ્સના ધંધામાં ભાજપના નેતાઓ પકડાણાં છે સુરતમાંથી પકડાણાં છે હર સંગ વિના પોતાના મજૂરા વિસ્તારમાંથી એ કાર્યકર પકડાણા છે એનો અર્થ થયો કે ક્યાંક ને ક્યાંક ડ્રગ્સમાં મોટા મંત્રીઓની સંડોવણી છે હું પહેલેથી કહેતો હતો કે ડ્રગ્સ બીનવારસી કેમ મળે છે આજે તમે પાકિસ્તાનથી અફઘાનિસ્તાનથી જ્યાંથી પણ મોગોલિયાથી તમે જ્યાંથી પણ ડ્રગ્સ કરી દો તો લેનાર તો કઈ હશે જ જરાજી તો નહીં થતી તો લેનાર હશે વેચનાર હશે તો બિનવાસી કેમ પકડાય છે એનો અર્થ થયો કે કોઈ મોટું કાન ચાલી રહ્યું છે મારી હાથ જોડે વિનંતી છે ભાજપના ધંધાઓને તમે બુચ મારો ગામનું વાંધો નથી કારણ કે તમારી પાસે ત્રણ વર્ષ છે તમે બ્રિજના ના બ્રિજ ખાઈ જાવ કાંઈ વાંધો નહીં નેવું ટકા બ્રિજ ખાઈ જાઓ તમે ગામોની જમીનો ખાઈ જાઓ પણ ડ્રગ્સના ધંધા બંધ કરીને યુવાનોને બરબાદ કરવાનું બંધ કરો ભાજપના નેતાઓનો બે ધંધા છે એક ડ્રગ્સનું અને બીજું વિદ્યાર્થીની ઉપર બળાત્કાર કરવાનો આજે તમે જુઓ જસદણ નજીક આટકોટમાં પણ ડીસીએની જે વિદ્યાર્થીની હતી એમાં પણ ભાજપના નેતાઓ એની સામેનું શોષણ કરતાં પકડાયા છે એટલે બહુ જ દુઃખદ ઘટના છે મારી પ્રજાની વિનંતી છે કે હવે બહુ હદ થઈ ગઈ છે હવે એનો એક જ ઇલાજ છે આ દવા તમામ રોગોની ભાજપને લાત મારી જેમ અયોધ્યામાં રામની જન્મભૂમિમાંથી ભાજપને લાત મારીને કાઢ્યું છે ને એવી રીતે ગુજરાતમાંથી ભાજપને લાત મારીને કાઢો એટલે બધાની દવા થઈ જાય સર આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણી ઇન્ડિયા ગઠબંધન લડશે કે કઈ રીતના ઇન્ડિયા ગઠબંધન અમે જે કેન્દ્રથી થયું હતું અને લોકસભાની ચૂંટણી ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત લડ્યા છીએ અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જ્યારે ડિક્લેર થશે